નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષકો, ગુરુજનો, યુવાનો, ભાઈઓ, બહેનો, સરળ ઇંગ્લિશ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણી simple present tense simple present tense એટલે કે સાદો વર્તમાન કાળ શીખીશું. સાદો વર્તમાન કાળ શીખવો ખૂબ જરૂરી છે. જે ક્રિયા દરરોજ થતી હોય તે દર્શાવવા સાદા વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે, હું રોજ નોકરી જાઉં છું, તમે રોજ શાળાએ જાઓ છો, હું દરરોજ ચા પીઉં છું. જે ક્રિયા દરરોજ થતી હોય તે આપણે દર્શાવી હોય તો તેના માટે સાદા વર્તમાનકાળનો ઉપયોગ થાય છે. સનાતન સત્ય બાબતો દર્શાવવા માટે પણ સાદા વર્તમાનકાળનો ઉપયોગ થાય છે. સનાતન સત્ય એટલે શું? કે જે ક્રિયા હંમેશા પહેલેથી થતી હોય, અત્યારે પણ થતી હોય અને ભવિષ્યમાં પણ થશે, એને આપણે સાદા વર્તમાન સનાતન સત્ય બાબતો કહીશું. ઉદાહરણ તરીકે, સૂર્ય દરરોજ પૂર્વમાં ઉગે છે, તો એ સનાતન સત્ય છે. રાત્રે અંધકાર હોય છે, એ પણ સનાતન સત્ય છે. પક્ષી માળો બાંધે છે, એ પણ સનાતન સત્ય છે, વગેરે. હવે આપણે જોઈએ કે ભાઈ, સાદો વર્તમાનકાળ દર્શાવનારા શબ્દો તો કયા કયા શબ્દો છે કે જે સાદા વર્તમાનકાળમાં ઉપયોગ થાય છે. આ શબ્દો વાક્યોની અંદર આપેલા હોય છે, તેથી આપણને ખબર પડી જાય કે વાક્ય સાદા વર્તમાનકાળનું જ છે. પહેલો છે નેવર. નેવર એટલે ક્યારેય નહીં, કદી નહીં. બીજો છે ઓલવેઝ. ઓલવેઝ એટલે હંમેશા. ત્રીજો છે ઓફન. ઓફન એટલે વારંવાર. ચોથો છે ડેઇલી. ડેઇલી એટલે દરરોજ. સાદા વર્તમાનકાળમાં ત્રીજા પુરુષ એક વચન એટલે કે હી, શી, ઇટ. હી એટલે છોકરો પુરુષ, શી એટલે છોકરી સ્ત્રી અને ઈટ એટલે કોઈ વસ્તુ, પ્રાણી, પદાર્થ. પછી આવતી ક્રિયાપદે એસ અથવા ઈએસ પ્રત્યય લાગે છે. તો આપણે હવે સાદા વર્તમાનકાળનો કોઠો જોઈએ. ચાલો આપણે વર્તમાનકાળના કોઠાનો અભ્યાસ કરીએ. તમે જોઈ શકો છો કે આ બાજુ એક વચન છે ડાબી તરફ, જમણી તરફ બહુવચન છે. પ્રથમ પુરુષ I do. I do એટલે હું કાર્ય કરું છું, હું કરું છું. એનું બહુવચન છે we do, અમે કાર્ય કરીએ છીએ, અમે કરીએ છીએ. બીજો પુરુષ એક વચન you do, તું કાર્ય કરે છે. બીજો પુરુષ બહુવચન you do, તમે કાર્ય કરો છો. ત્રીજો પુરુષ એક વચન he does એટલે તે કાર્ય કરે છે. આપણે જાણીએ છીએ તેમ હી પુરુષ છોકરા માટે વપરાય છે, તે કાર્ય કરે છે. She does, તે કાર્ય કરે છે. શી કોના માટે વપરાય? છોકરી, મહિલા માટે, તે કાર્ય કરે છે. It does, તે કાર્ય કરે છે. ઈટ વસ્તુ, પ્રાણી, પદાર્થ, પશુ, પક્ષી માટે વપરાય છે. આપણે ખાસ યાદ રાખીશું. હવે હી, શી, ઈટ આ ત્રણેયનું બહુવચન છે they do. હવે આપણે એના કેટલાક વાક્યો જોઈશું.
હવે આપણે એક, બે, ત્રણ વાક્યો જોઈશું, પછી થોડાક નિયમો જોઈશું. તો પહેલું વાક્ય આપણે વાંચીએ. I go to school daily. હું દરરોજ શાળાએ જાઉં છું. You never drink coffee. તું ક્યારેય કોફી પીતો નથી. My daughter often speaks Hindi. મારી દીકરી વારંવાર હિન્દી બોલે છે. હવે આપણે ત્રીજા પુરુષ એકવચનના કેટલાક નિયમો જોઈએ કે ત્રીજા પુરુષ એકવચન પછી જે નિયમો આવે છે. ત્રીજા પુરુષ એકવચન પછી આવતી કોઈ પણ ક્રિયાપદને એસ અથવા ઈએસ પ્રત્યય લાગે છે. તે ક્રિયાપદને અંતે લાગે છે. એટલે જો કોઈ ક્રિયાપદનો છેલ્લો અક્ષર S, double S, S H, C H, X કે ઓ હોય તો ત્રીજા પુરુષ એકવચનમાં તે ક્રિયાપદને અંતે ઈએસ લાગે છે. એના ઉદાહરણ આપણે જોઈએ. બીજો એક નિયમ જોઈએ. જો ક્રિયાપદનો છેલ્લો અક્ષર વાય હોય તો વાયને કાઢી નાખી આઈ ઈએસ લાગે છે. હવે આપણે તેના કેટલાક વાક્યો જોઈએ એટલે આપણને ખબર પડી જશે. કેટલીક ક્રિયાપદો પણ આપણે જોઈએ. હવે આપણે ત્રીજા પુરુષ એકવચનના કેટલાક વાક્યો જોઈએ, આપણને ખબર પડી જશે. પહેલું વાક્ય, He goes to school. તે શાળાએ જાય છે. તો અહીંયા પહેલા વાક્યમાં આપણે જોઈ શકીએ છીએ કે ક્રિયાપદ કઈ છે? ગો, જી ઓ, ગો. હવે ગો ગો ક્રિયાપદને ઈએસ પ્રત્યય લાગ્યો છે. કેમ લાગ્યો છે? કારણ કે ત્રીજા પુરુષ એકવચન પછી કોઈ પણ ક્રિયાપદ આવે તો તેને એસ અથવા તો ઈએસ પ્રત્યય લાગે છે. માટે ગોનું શું અહીંયા શું બની ગયું? ગોઝ. બીજું વાક્ય જોઈએ. Sapna watches T V every day. Sapna દરરોજ ટીવી જુએ છે. અહીંયા ક્રિયાપદ કઈ છે? Watch, W A T C H, watch ક્રિયાપદ છે, તો તેને ઈએસ પ્રત્યય લાગ્યો છે આપણા અગાઉના નિયમ પ્રમાણે. નંબર ત્રણ, Raman sorry Raman flies kites. એટલે કે રામન પતંગો ચકાવે છે. અહીંયા ક્રિયાપદ કઈ છે? Fly, F L Y, fly એટલે ચગાવવું અથવા ઉડવું. અહીંયા આપણે ચગાવવાના અર્થમાં લઈએ છીએ એફ એલ વાય. એને આ શું લાગ્યું છે? તો વાય આપણે કાઢી નાખ્યો છે અહીંયા અને શું લાગ્યું છે? I E S. F L Y ક્રિયાપદ છે, એમાંથી વાય કાઢી નાખ્યો છે અને એના બદલે શું લાગ્યું છે? આઈ ઈ એસ. આ ખાસ યાદ રાખીશું. ચોથું વાક્ય, The monkey jumps on trees. The monkey એટલે વાંદરો, જમ્પ્સ એટલે કૂદે છે, ઓન ટ્રીઝ વૃક્ષ ઉપર અથવા વૃક્ષો ઉપર કૂદે છે. અહીંયા ક્રિયાપદ કઈ છે? જે યુ એમ પી, જમ્પ. જમ્પને એસ લાગ્યો છે, એ યાદ રાખીશું. પાંચમું વિધાન, The teacher teaches English. The teacher એટલે શિક્ષક, ટીચીસ એટલે શીખવે છે, ઇંગ્લિશ એટલે અંગ્રેજી ભાષા અથવા અંગ્રેજી વિષય. ક્રિયાપદ છે teach, T E A C H, teach એટલે શીખવવું, ભણાવવું. એને ઈએસ પ્રત્યય લાગ્યો છે. આ ખાસ આપણે યાદ રાખીશું. છઠ્ઠું વિધાન, The man carries the mango box. The man એટલે માણસ, પુરુષ, નર. કેરીઝ એટલે લાવે છે અથવા ઉચકીને લાવે છે. The mango એટલે કેરી, બોક્સ એટલે ખોખું. એટલે કે માણસ કેરીનું બોક્સ, કેરીનું ખોખું લાવે છે. અહીંયા ક્રિયાપદ કઈ છે? Carry, C A double R Y, C A double R Y, carry ક્રિયાપદ છે. એને આઈએસ લાગ્યું છે, વાયને કાઢી નાખેલો છે અને પછી આઈએસ લાગ્યું છે. એ આપણે ખાસ ધ્યાનમાં રાખીશું. જો આપને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.